ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ભાઈ, આપણી યાત્રા કાલ રાતેથી ચાલુ થઈ ગઈ હતી, પણ રાતે મોડું બહુ થઈ ગયું એટલે મેં કંઈ શૂટ ના કર્યું. અત્યારે મેં મોગલધામ, બરોબર, આ મોગલધામ મંદિર અને આ તો બસ અહીંથી હવે નાસ્તા પાણી, ચા પાણી કરી લીધું, નીકળી. મોગલમાં જો આમે મંદિર છે અને પછી અહીંથી નીકળી છીએ. તો ભાઈ, મોગલધામથી નીકળી ગયા છે અમદાવાદ બાજુ અને ધીમે ધીમે હાલી જાય છે, બરોબર. આ અમારે ડ્રાઈવર સાહેબ. હાલો ડ્રાઈવર સાહેબ, ભાઈ સ્વાદ તો કરો યાર. આ ભાઈ અમારે કંડક્ટર સાહેબ, આ અમારા સ્પેર ડ્રાઈવર. હાલો કાકા, લાલ આખું થઈ ગયું છે. આ અમારો ભાણેજ, આ અમારે પલ્લુ બાપુ. પલ્લુ બાપુ, કેવું કેવું ગામનું નામ ભૂલી ગયું, ગામનું નામ ભૂલી ગયું. બગસરાના ફેમસ યાત્રાળુ, યાત્રી એજન્ટ. બરોબર, અવાજ થોડોક ઓલો ડિસ્ટર્બ થાય, પણ જો આ હાઈવે છે. મજામાં? અમારી રાધા અહીંયા તો હોઈ ગયા. આ જીગર કેમ છે? એટલે હા, આરામ જ કરે. બોલો, આ કીર્તન નથી ગાતા, આરામ કરે છે. હા, જો આ હાસા ભગત આ છે. ભાઈ ભાઈ, વાહ વાહ.
પ્રભુજીનું નામ અમને પ્રાણ પ્યારું છે. પ્રભુજીનું નામ અમને પ્રાણ.
Unja Unja આવી ગયો ભાઈ, ઊંઝા ઉમિયા માતાજી મંદિર. ઉંઝા ઉમિયા ધામ દર્શન કરવા માટે જાય છે, બરોબર. આઠ વાજી કરવા હાલો, જો દાયરો જાય છે બધો. જય માતાજી. બોલો બોલો, આવ કઈ થોડું થોડું બોલો. હા, અરે લબાડ, એ લબાડ. હાલો, જય માતાજી. જટ હાલો, આમ સાઈડમાં હાલો, મારી સાઈડમાં હાલો, સાઈડમાં. હે હે, એવું કરવું પાછી પેલીઓ. હાલો, જય માતાજી, જય માતાજી. રામ જો મંદિર નો ગેટ ને આગળ શણગાર ભણગાર બધું કરી લીધો છે. કંઈક ઉત્સવ લાગે ટૂંક સમયમાં, બરોબર. તો ધીમે ધીમે જઈએ જઈ દર્શન કરવા. ડાયરો પછી પાછળ આવેલો આવે છે. ડાયરો અમારો ધીરે ધીરે પડ્યો આવે છે, આવો શાંતિથી, ધીમે ધીમે ધીમે. જય માતા. મને ઉધર ઉપડી ગઈ છે ભાઈ. જો ડાયરો ધીમે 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 ધીમે. હાલો, હસતે મોટે હાલો, જય માતાજી બોલો. હા, બોલવાનું ચાલુ રાખો. હાય, જય માતાજી, જય માતાજી. ભાઈ મંદિર જો જો અંદર લેવા દેશે તો લઈશ, નહીં તો પછી થયું. અમારો સંઘ બધો અંદર મંદિરની અંદર જાય છે. તો ભાઈ મંદિરનો શણગાર બણગાર પણ મસ્ત કર્યો છે. મંદિરની કલાકૃતિ જો કેવું ડિઝાઇન બિઝાઇન જબરજસ્ત છે. મોટું બધું ઘુમટ છે ઉપર, બરોબર. મસ્ત છે ડિઝાઇન બિઝાઇન, એકદમ જૂનવાણી મંદિર ટાઈપ, બરોબર. પાછળથી તમને દેખાડો આખું મંદિર હો. હાય ભાઈ, ઉમિયા માતાજી ઊંઝા, બરોબર. આખું આયરું પટાગણ છે ચારે બાજુ. મસ્ત મસ્ત એક ફંક્શન છે તે જો મંડપ મંડપ બંધાઈ ગયા.
આ જ્યાં અહીંયા લખેલ છે ને, પ્રાગટ્યના 1868 વર્ષ. ભાઈ જમણવાર ચાલુ છે બપોરનું. જો બટેકાનું શાક, દાળ ભાત, રોટલી, જાંબુ, ગુલાબ.
લઈ જાજો પાછું બધાય.
તો દાયરો જાંબુ વાળું હાવ. હે એ ટિંકલ તો બંધ થઈ ગઈ. ટિંકલ કા હે હાલે ને? હા જોઈ લે, ઓલો વાંગો બેઠો થઈ છેલ્લો પાછો નથી કાઢતો. બોલ.
આ ગલાસ સાહેબ લઈ લીધો, મારે થાળી લઈ લ્યો ને, થોડુંક લઈ લીધું.
હલો, જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ. આપણો બીજો દિવસ થઈ ગયો છે ભાઈ યાત્રાનો, બીજી સવાર થઈ છે. તો રાતે હું પહોંચી ગયા હતા ambaji, પછી ત્યાંથી કંઈ ખાસ કંઈ શૂટ નહોતું કર્યું. તો ambaji છે શક્તિપીઠ દ્વાર, અને બધા લાઈનમાં પેસેન્જર લાગી ગયા છે. તો બધા દર્શન, અંદર તો કેમેરાની છૂટ છે નહીં કાંઈ. અહીંયાથી દર્શન કરી અને અમે જઈએ છીએ જઈશું કોટેશ્વર ગબ્બર, બધા દર્શન કરી. એટલે હવે શાંતિ છે, કોઈ પેસેન્જર જ્યાદા વધારે કે માણસ ટ્રાફિક વાફિક છે નહીં વાહનની કાંઈ. બધા લાઈનમાં લઈ ગયા છે દર્શન માટે. તો હાલો, જય અંબે. ભાઈ તમને વીડિયો કેવો લાગે, સારો લાગતો હોય, તમારું કામ સારું દેખાતું હોય તો કોમેન્ટ કરીને બતાવજો યાર, કેમ છો, મજામાં છે ને આ છે ને, બરાબર. બાકી 12મા મહિનાની 10 તારીખે આપણી 11 જ્યોતિર્લિંગ ત્રણ ધામ યાત્રા ઉપડી છે પાછી. તો એમાં કોઈને જો આવવાની ઈચ્છા હોય તો બુકિંગ કરાવજો. સ્ક્રીન ઉપર મારા નંબર આવે છે 9925620209. વહેલા હાર જેટલું બને એટલું વહેલા હાર કરાવજો, તો તમને આગળ મળી શકે, બરોબર. તો આજ છે યાત્રાનો બીજો દિવસ છે આજે, અને બે દીનો વીડિયો ભેગો નાખું છું. તો હાલો કરતા રહેજો. આજલી અને કોફી, ટાઢા રોટલા છે પણ એ ખાતો નથી હું. તો હાલો નાસ્તો કરવો. હાલો ભાઈ, ગબ્બર આવી ગયા છે, બધા પેસેન્જર જો ઉતરે છે, પ્રસાદી વરસાદી લેવાય છે. આ અમારો દાયરો બધો છે, બરોબર. હા ભાઈ, અમારે ભાઈ બાબુભાઈ બટેકાવાળા. હા હા ભાઈઓ, મજામાં છો ને? હા બોલો અંબે માતકી જે. આ ગેટ છે, બરોબર. અને આ ઉપર ડુંગર જો, હવે બરોબર. હવે લિફ્ટમાં જવાનું છે, હવે બધા આવી જાય એટલે જઈએ લિફ્ટમાં.
લાભુબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, કોટેશ્વર મંદિર આવ્યા છે, થોડુંક હાલવું પડે અહીંયા. ડાયરો અમારો ધીરે ધીરે આવે છે. અહીંયા સીતાફળનો બાગ માર્કેટ ભરાણી ભાઈ, સીતાફળ સીતાફળ. જો આવે છે અમારો ડાયરો ધીરે ધીરે. તો લાભુબેન થાકી ગયા? ના નથી થાક્યા? અમરીબેન આવ્યા. હા, કોટેશ્વર કોટેશ્વર. આ અમારું બટેકું આવ્યું, બટેકું આવ્યું, બટેકું.
ઈ તો અમને બેન.
હા, જાયબેન આવ્યા. હાલો જો અમરીબેન આવ્યા થાકીને.
હા, ઓલા મસાલા લેવા લાગો.
ઉજી નથી આવી? ઉજી? હા, એવું આવ.
આ હીરોલા લે ને બધા લેવાય કે આવી.
એ કોઈ ડોહીને કઈ વાંધો નથી, બધા હડફમાં જ છે. હાવ મજાથી. હાલ ઉજી હાલ. હા હા, હડફમાં જ, હડફમાં હડફમાં. જો અમારી ભાણેજ થાકી ગઈ, પોતી થાકી ગઈ ને, હાવ કામ પેક કરી લીધું. હા બરોબર. તો અહીંયા કોટેશ્વર દર્શન કરવા આવ્યા છે, આ કોટેશ્વર મંદિર. હાલો રેડી. આ કોટેશ્વર ગૌમુખ છે. અહીંયા બધા કરે દર્શન, હાથ પગ મોઢું ધોવે છે. જો ગૌમુખ એમને હાલ્યું જાય કોટેશ્વર મંદિર. બધા થાકી ગયા છે. અમારા ભાભી હાવ થાકી ગયા છે. જે હાથ પગ ધોઈને તાજા થઈ જાવ બધા તાજા. આ કોટેશ્વર ગૌમુખ જમણવાર ચાલુ થઈ ગયો ભાઈ. રાજસ્થાનમાં એન્ટ્રી થઈ ગઈ. આબુ ambajiથી નીકળ્યા છે, આબુ રોડ માટે જાય છે. તો આ રાજસ્થાનમાં પગ દઈ દીધો ભાઈ અમારી બસમાં. અમે ધરતી પવિત્ર નથી હજી. તો જો આ બાજુ આ બધો ડુંગર વિસ્તાર છે આખો, છેક ambajiની પહેલાંથી ચાલુ થઈ જાય. તો નદીમાં પાણી આવેલા જાય, નદીમાં પાણી આવેલા છે ભાઈ. વાંધો નથી, આપણી સેમ જ છે અહીંયા, કાંઈ અફસોસ કરવા જેવું છે નહીં.
તો આ બધા ચાર ઘાટ ઘાટ ચડી ઘાટ, વાવ, બસ દબાઈ જાય. હવે રાજસ્થાન બોર્ડર આવ્યો.
વલ્લભના સ્વામી પ્રભુ રસિક વલ્લભના સ્વામી પ્રભુ રસિક જોથી વજમાં રંગીલી રસી જોથી રંગીલી રસી
જય દ્વારકાધીશ. ઓમ બન્ના જો આવ્યા છે, જો બુલેટ છે, અમારા બધા ડ્રાઈવરો છે ફોનમાં. જીગર કેમ છે? મજા છે. જાગુબેન મજામાં? હાલો, હવે અમારે રસોડું બને છે, પછી ખવડાવી પીવડાવી પછી છૂટા થઈ. કીર્તન ભજનમાં સડ્યો છે, લેર છે હો ભાઈ. ઓહો, અંધારું આવે છે થોડું થોડું. જો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો ભાઈ રાતે રામદેવરા પહોંચી ગયા હતા અને આજે આપણી યાત્રાનો એ દિવસ ત્રીજો, બરાબર. અને પોકરણમાં રામદેવરાજી સમાધિ ગયા હતા, ત્યાં તો હું છે વિડીયો કંઈક નથી ઉતારવા દેતા, પછી અહીં નહોતો ગયો હું. અહીંયા આવ્યા છીએ અટાણે પોકરણ. તો આજે યાત્રાનો આપણો ત્રીજો દિવસ છે અને 12મા મહિનાની 12 તારીખે આપણે 11 જ્યોતિર્લિંગ ત્રણ ધામ પાછી યાત્રા ઉપડે છે. તો એમાં કોઈને બુક કરાવવું તો વહેલાસર બુક કરાવજો. એનું બુકિંગ થઈ ગયું છે ચાલુ, બરાબર. વોટ્સએપમાં મને મોકલજો, હું આ બધાને મોકલાવીશ. તો આ મેલ, બરાબર જો. અને અમારા એક રિક્ષો આવી ગયો છે, એક રિક્ષો હજી આવવાનો બાકી છે. તો આ અમારો બધો દાયરો છે, આવે છે. આ અજમલરાય મહેલ છે. અને હવે ઓલા અમારે એક રિક્ષા થોડીક પાછળ છે, તો હવે થોડીક વાર પછી અમે અંદર જાઉં, તમને બતાવું અજમલ મહેલ. વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો તમને. અને કોઈને યાત્રામાં જોડાવવું હોય તો સ્ક્રીન ઉપર મારા નંબર આવે જ છે, બરાબર. કોલ કરો, વોટ્સએપમાં હાઈ કરો, તો યાત્રા લખજો એટલે તમને એની ટેબ્લેટ મળી જાય.